વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય ગણિત, પ્રકરણ 8, ચતુષ્કોણમાં હવે આપણે છેલ્લે પ્રમેય 8.8 જોયો હતો. હવે આપણે પ્રમેય 8.9 જોયો હતો. હવે આપણે એના પછીનું ઉદાહરણ જોવા જઈ રહ્યા છીએ, ઉદાહરણ 6. એને કેવી રીતના આપણે ઉકેલીશું તે જોઈએ. સૌપ્રથમ રકમમાં શું આપ્યું છે તે જોઈએ. ત્રિકોણ ABC માં બાજુઓ AB, BC અને CA ના મધ્ય બિંદુઓ અનુક્રમે DEF છે. તો ત્રિકોણ ABC આપણે લઈ લઈએ અહીંયા A, B, C અને તેના મધ્ય બિંદુઓ શું કીધા છે અનુક્રમે DEF. ચાલો તેના મધ્ય બિંદુ આપણે દોરી દઈએ. તમે જોઈ શકો છો અહીંયા આપણે ત્રણેય બાજુઓ છે AB, BC અને AC ના મધ્ય બિંદુઓ DEF દોરી દીધા છે. હવે શું કીધું છે આગળ કે DE અને F ને જોડતા ત્રિકોણ ABC નું ચાર એકરૂપ ત્રિકોણમાં વિભાજન થાય છે તેમ બતાવો. ચાર એકરૂપ એટલે 1, 2, 3 અને 4, આ ચારે ચાર ત્રિકોણ એકરૂપ છે એવું આપણે સાબિત કરવાનું છે. તો પહેલા તો આપણે એના માટે પક્ષ લખવો પડશે. પક્ષમાં શું આવશે? જે આપ્યું છે તે આપણને કે ત્રિકોણ ABC માં બાજુ AB, BC, sorry, ત્રિકોણ ABC માં આપણે પહેલા શું લખીશું? પહેલા મધ્ય બિંદુઓ લઈ લઈએ. ત્રિકોણ ABC માં DEF, DE અને F એ બાજુ DA AB ની થશે, AB પછી BC ની E થશે અને AC ના મધ્ય બિંદુ છે. બરાબર છે, જે આપણે લીધા છે પક્ષમાંથી. હવે સાધ્ય લખીશું. સાધ્ય શું આવશે? સાધ્ય જે સાબિત કરવાનું છે કે ચારે ત્રિકોણ એકરૂપ સાબિત કરવાનું છે. તો પહેલો ત્રિકોણ લઈએ BDE, ત્રિકોણ BDE એકરૂપ ત્રિકોણ આપણે સાબિત કરીશું એનો FED, ત્રિકોણ FED. ત્યાર પછી ત્રિકોણ BDE લીધો. હવે લેવાનો છે CEF, ત્રિકોણ CEF લીધો અને તેને એકરૂપ સાબિત કરીશું આપણે. પાછો આ વચ્ચેનો ત્રિકોણ FED, ત્રિકોણ FED. ત્રીજો ત્રિકોણ થશે ત્રિકોણ DAF, ઉપરનો ત્રિકોણ, ત્રિકોણ DAF અને એને એકરૂપ આપણે વચ્ચેનો ત્રિકોણ સાબિત કરવાનો છે એકરૂપ, કે ત્રિકોણ FED. આ આપણું સાધ્ય થઈ ગયું. હવે આપણે સાબિતી લખીશું. સાબિતીમાં સૌપ્રથમ શું લખીશું વિદ્યાર્થી મિત્રો? સૌપ્રથમ આપણે લખીશું કે બાજુ ત્રિકોણ ABC માં, ત્રિકોણ ABC માં ડી અને F, D અને F એ બાજુ કઈ બાજુના મધ્યબિંદુઓ થશે? D એ AB નું થશે અને F એ AC નું થશે. માટે બાજુ AB અને AC ના મધ્યબિંદુ છે. હવે ધ્યાન આપજો, મધ્યબિંદુ છે તેના ઉપરથી હું શું લખી શકીશ? હું એના પરથી લખીશ કે DF સમાંતર BC આપણે લખી શકીએ. કેમ DF સમાંતર BC? માટે આપણે લખીશું DF સમાંતર BC. હવે DF સમાંતર BC કેમ લખ્યું છે? એનું કારણ છે પ્રમેય. હવે આપણે DF સમાંતર BC લખી શકીએ તો DF સમાંતર BE પણ લખી શકીએ. આનું કારણ શું સમાંતર લખવાનું? પ્રમેય 8.9, આપણો છેલ્લો પ્રમેય, કે ત્રિકોણની એક બાજુમાંથી મધ્યબિંદુમાંથી પસાર થતી રેખા એ બીજી બાજુને સમાંતર હોય, માટે DF સમાંતર આપણે BC લખ્યું છે. માટે આપણે પ્રમેય 8.8 લખી દઈએ અહીંયા, અથવા 8.9 પણ લખી શકો. હવે ત્યાર પછી હું DF સમાંતર લખીશ, BE પણ લખી શકાય. તો DF સમાંતર BE લખી શકાય, આ લખી શકાય. આને સમીકરણ 1 આપી દો, બરાબર છે? અથવા આને સમીકરણ 1 આપી દો. હવે પાછું ત્રિકોણ ABC માં D અને F લીધો. હવે કઈ બાજુ લેવાની છે? આ E અને F. E અને F એ બાજુ કયા બાજુના મધ્યબિંદુ થશે? E એ BC અને AC ના મધ્યબિંદુ થશે. AC ના મધ્યબિંદુ થાય છે. માટે એ જ આવશે કે E અને F છે, માટે EF સમાંતર AB લખી શકાય. માટે EF સમાંતર AB, કયો પ્રમેય? 8.8 જ પાછો, કારણ અને EF સમાંતર જો AB લખી શકાય તો EF સમાંતર BD પણ લખી શકાય. માટે EF સમાંતર BD, આને સમીકરણ 2 આપી દો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા લખીશું આપણે કે સમીકરણ 1 અને 2 પરથી શું લખાશે? 1 અને 2. જો આ બે બાજુ સમાંતર આવી ગઈ, આ બે બાજુ સમાંતર આવી ગઈ, માટે ચતુષ્કોણ BEFD અને ચતુષ્કોણ BEFD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે અને DE તેમનું શું થશે? વિકર્ણ થશે.
DE તેમનો વિકર્ણ થશે, બરાબર છે? હવે જો આપણને ખબર છે પ્રમેય 8.1 શું કહે છે કે કોઈ પણ સમાંતર બાજુ ચતુષ્કોણ હોય અને તેને વિકર્ણ એક હોય તો એની બે બાજુ બે ત્રિકોણ રચાતા હોય તે એકરૂપ હોય. તો એના પરથી આપણે લખી શકીએ કે ત્રિકોણ BDE પહેલો ત્રિકોણ આપણે જે સાબિત કરવાનો છે, માટે લખી શકાય કે ત્રિકોણ BDE એકરૂપ લખીશું ત્રિકોણ DEF. DEF. આ પહેલો આપણું સાબિત થઈ ગયું, બે ત્રિકોણ એકરૂપ સાબિત થઈ ગયા. બીજા બે લેવાના છે. હવે બીજા બે લેવા માટે શું કરશું, અહીંયા ધ્યાન આપવાનું છે તમારે. આપણા પાસે વિદ્યાર્થી મિત્રો અહીંયા જગ્યા ઓછી પડે છે, એટલે આપણે શું કરીશું, આ આખી બાજુ અહીંયા લઈ લઈશું, બરાબર છે? તો આપણે બીજું પરિણામ અહીંયા લખીશું. હવે શું લખીશું કે હવે તે જ પ્રમાણે ડાયરેક્ટ લખીએ આપણે, હવે સાબિત કરવાની જરૂર નથી, આપણે એક આપણે સાબિત કરી દીધું છે. તે જ પ્રમાણે શું લખીશું કે તે જ પ્રમાણે ચતુષ્કોણ ECFD અથવા DEFC એમ પણ લખી શકાય. ચાલો, ચતુષ્કોણ DEFC એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, બરાબર છે? એ પણ એવી રીતના સાબિત થશે. અને તેનો વિકર્ણ કયો થશે બોલો જોઈએ? DE તેનો, આ સોરી EF તેનો વિકર્ણ થશે આ ચતુષ્કોણનો, અને EF તેનો વિકર્ણ છે. માટે અહીંયા બે ત્રિકોણ કયા આવશે? એક ત્રિકોણ EFC ક્યાં ગયો? સોરી C, હા CEF, CEF ત્રિકોણ, માટે ત્રિકોણ CEF એકરૂપ ત્રિકોણ બીજો DEF, આ સોરી FED થશે, અથવા DEF પણ લખી શકો, FED. આ બીજું સાબિત થઈ ગયું આપણું. હવે ત્રીજું આપણે અહીંયા લખીશું, આપણા પાસે જગ્યા નથી એટલે વિદ્યાર્થી મિત્રો થોડી આપણે જગ્યા બનાવીએ અહીંયા. તે જ પ્રમાણે અહીંયા લખીશું આપણે, તે જ પ્રમાણે હવે કયો ચતુષ્કોણ? ચતુષ્કોણ ADEF. કયો ચતુષ્કોણ? ADEF. આ ઉપરનો આ ચતુષ્કોણ જોવાનો છે તમારે. હું તમને અહીંયા નિશાની કરીને બતાવી દઉં. છેલ્લો ચતુષ્કોણ આપણો આ ચતુષ્કોણ છે, બરાબર છે? ADEF, ચતુષ્કોણ ADEF એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે.
અને તેનો વિકર્ણ કયો થશે? એનો વિકર્ણ DF, તેનો વિકર્ણ થવાનો, તેનો વિકર્ણ DF છે. માટે કયા બે ત્રિકોણ એકરૂપ થયા? તો કે આપણે અહીંયા લખીશું ત્રિકોણ, છેલ્લો ત્રિકોણ આપણો DAF, ઉપરનો ત્રિકોણ આ DAF, આ ત્રિકોણ અહીંયા લખીશું DAF. એકરૂપ ત્રિકોણ કયો થશે? FED, ત્રિકોણ FED. હવે વિદ્યાર્થી મિત્રો, આને સમીકરણ આપણે 2 આપ્યું હતું, આને 3 આપી દઈએ, આને સમીકરણ 4 આપી દો તમે, અને આને સમીકરણ 5 આપી દો. તો હવે આપણે ક્યાં લખીશું? અહીંયા લખીએ, થોડી જગ્યા બાકી છે અહીંયા. તો સમીકરણ બસ 3, 4 અને 5 પરથી સાબિત થાય છે કે ત્રિકોણનું વિભાજન 4 એકરૂપ ત્રિકોણમાં થાય છે, માટે લખી શકાય. હવે છેલ્લે તમારે લખવાની કોઈ જરૂર નથી, 3 અને 4 આપી દીધા છે. તો 4 એકરૂપ ત્રિકોણ સમીકરણ ઉપરથી લખીએ. સમીકરણ એ કયું? 3, 4 અને 5 દર્શાવે છે કે 4 એકરૂપ ત્રિકોણ મળે છે. બરાબર છે, મળે છે. તો ચાલો, આના સાથે વિદ્યાર્થી મિત્રો આપણું ઉદાહરણ 6 પણ અહીંયા પૂર્ણ થાય છે.